સ્વામીનારાયણ સંપ્રદાયના કેટલાક લંપટ સાધુઓની સામે કાર્યવાહી કરવા માટે આજરોજ સુરત સ્વામીનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરાઈ. સ્વામીનારાયણ સંપ્રદાયને કેટલાક સાધુઓ બદનામ કરી રહ્યા છે. આવા લંપટ સાધુ બાવાઓને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગ ઉઠી છે, કારણ કે આવા બાવાઓ કે જેમણે sex કાંડ રચ્યો હોવાના આક્ષેપો છે અને તેના છાંટાથી સ્વામીનારાયણ સંપ્રદાય પર પડી રહ્યા છે, જેના કારણે સંપ્રદાય દિવસે ને દિવસે બદનામ થઈ રહ્યો છે. ત્યારે આવા સાધુડાઓની સામે સખત કાર્યવાહી થાય તેના માટે સુરત સ્વામીનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા મંગળવારે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી.
આપણું નામ?
કરમસિંહભાઈ રાશિયા.
હા ભાઈ, તમે કલેક્ટર કચેરી આવ્યા છો, શું માંગણી, શું રજૂઆત?
અમારા સાધુ લપટ સાધુ બધા ખરાબ કાર્ય કરી રહ્યા છે, એના માટે અમે કલેક્ટરને આવેદનપત્ર આપતા છીએ, આપવાનું છે. અને અમારું માંગ એ જ છે કે આવા લપટને બહાર કાઢો, જેલમાં નાખો. તમે કોઈ પણ ખરાબ કામ કરતો હોય આને શું કામ અંદર રાખો, તમે હાથે રાખો છો? બધા અંદર કાર્ય કરી રહ્યા હોય, એકને મોકલો તો બીજો જાય એમ હોય, બધાની કોસળી દબાણેલી છે. કોઈ પણ પરોક્ષ સાધુના, કોઈ બીજા અખાડાવાળા સાધુ હોય, એનો કોઈ પણ સાધુ એવું ખરાબ કાર્ય કરે તો એ લોકો સીપિયા મારીને એના આશ્રમમાંથી બહાર કાઢે, મારતા મારતા બહાર કાઢી નાખે. આમાં તો બધા હરખા છે, કોણ કરે?
અભદ્ર વિડીયો વાયરલ થયા છે સાધુના અને બાળકોને માઇન્ડ વોશ કરીને એમના થ્રો લઈ ગયા છે. શું કહેશો, આવા સાધુને કઈ રીતના જોવો છો તમે?
એટલા માટે જ અમે આ આંદોલન કરવા નીકળ્યા છીએ. અને આ આંદોલન એટલા માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે તમે આનું કોઈ પણ રીતે આને બહાર કાઢો અથવા જેલમાં પૂરો આવા તો બીજી વખત આ કાર્ય કરે નહીં.
સ્વામીનારાયણ પર આવો કેટલો તમે જોવો છો, કઈ રીતના ચાલે છે?
અરે કેટલા ટાઈમથી ચાલે છે, અંદર ખાને ચાલતું હોય, કોઈ ખબર ન હોય, પૈસા આપી દે, કાંઈ પણ બહાર આવ્યું હોય એવું આવે એમ હોય તો એ લોકો પૈસા આપી દે. પૈસા તો શું છે, એને લગે રળવા જવું નથી, પોતાના પૈસા નથી, લોકોના પૈસા છે ને લોકોનો એને વાપરવા છે, એટલે એને શું છે, કોઈ પણ આપી દે પૈસા, ભાઈ મારું બહાર નહીં પાડતો. આ રીતે કાયમ માટે હાકે છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.